નમસ્કાર દર્શક મિત્રો, બોટાદ દસ્તક ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું એલડી મકવાણા. આપ જોઈ રહ્યા છો બોટાદ દસ્તક ન્યૂઝ. હવે પછીના સમાચાર વિગતવાર. દર્શક મિત્રો, બોટાદમાં ગેસ્ટ હાઉસનું હું વારંવાર મૂકું છું કે ગેસ્ટ હાઉસમાં વ્યભિચારનો ધંધો બેફામ ચાલી રહ્યો છે અને એ મેં અગાઉ બે ત્રણ વખત મૂક્યું હતું, જેના કારણે ચાર દિવસ પહેલાં એક છોકરો ગેસ્ટ હાઉસમાં આપઘાત કરીને મરી ગયો. એ આપઘાત કરીને મરી ગયો તો અધિકારી શું કરે છે? હજી સુધી જે જવાબદાર અધિકારી છે એને એક પણ ગેસ્ટ હાઉસ ચેક કર્યું નથી, એક પણ ગેસ્ટ હાઉસમાં ગયા નથી અને એક પણ ગેસ્ટ હાઉસમાંથી કોઈ દિવસ કોઈને પકડીને કેસ કર્યો નથી. કારણ કે અધિકારીને તો હપ્તા આવે છે, એટલે હપ્તા આવે છે એટલે એને કોઈ જાતની ચિંતા નથી, કારણ કે હપ્તા ખાવ અધિકારી છે એટલે એને હપ્તા જ લેવા છે. અને જે મેં વાત કરી હતી કે લગ્નગાળામાં લ લહનો જે વેપાર છે, જે કૃષ્ણા નામની લહ આવે છે, ભાવનગરથી આખી પિકઅપ ભરીને આવે છે, એને પણ આ અધિકારીએ પકડી નથી. અને જે રેસ્ટોરન્ટો છે એમાં પણ આ ભેળસેળવાળી લહ અને ભેળસેળવાળી મીઠાઈ ખવડાવવામાં આવે છે, એને પણ આ અધિકારીએ હજી સુધી કોઈને કંઈ કીધું નથી, કોઈને પકડ્યા નથી. કારણ કે શું લેવા પકડાય, એનો તો હપ્તા ચાલુ છે. પછી રેશનિંગની જે દુકાનોમાં રેશનિંગની જે દુકાનો છે એમાં જે કટ્ટા છે, કટ્ટે સાત રૂપિયા જે લેવાય છે, એ કટ્ટા એ એ કટ્ટામાં સાત રૂપિયા એટલા માટે લેવાય છે કે એને પોતાના પૈસા લેવા છે, એટલે એને રિક્ષાવાળા જાય ગમતા નથી. એ બાબત પણ એને હજી સુધી એક પણ રેશનિંગવાળાને પકડ્યા નથી કે એક પણ રેશનિંગવાળાને કાયદેસરની કાર્યવાહી કરી નથી. એક વખત બોટાદમાં છડે ચોક રિક્ષા ભરતો હતો રેશનિંગની દુકાનમાંથી અને એને અમે પકડ્યો અને એ સમાચાર મૂક્યા. એમાં પણ જે હપ્તાખાવ અધિકારી છે એને કોઈ પણ જાતની કાર્યવાહી કરી નથી. આજની તારીખે પણ હજી પણ કોઈ જાતની કાર્યવાહી કરવામાં આવતી નથી. તો શું આ અધિકારીની બદલી થશે કે નહીં? આ અધિકારી ક્યાં સુધી આવી રીતે લૂંટતા રહેશે અને જ્યાં જશે ત્યાં પણ લૂંટશે એવું લોકો કહી રહ્યા છે. અને લોકોના હાવ મોઢેથી વાત એવી સંભળાય છે કે આ અધિકારી તો અગાઉ પણ અહીંયા બોટાદમાં હતા અને બોટાદમાં અગાઉ હતા ત્યારે પણ એને લૂંટ જ ચલાવેલી છે. તો હવે આ અધિકારીને ખરેખર કચ્છ ભુજ બાજુ મૂકવા જોઈએ કાં પાલનપુર બાજુ મૂકવા જોઈએ, એવી રીતે મૂકવા જોઈએ કે જે ખરેખર ત્યાં એના કાન પકડીને લોકો કામ કરાવે. BOTAD DASTAK NEWS, L D Makwana, Botad.